જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ. સવાર સવારમાં વીડિયો કેમ બનાવવો પડે? કેમ કે આપણે એક જૂની યાદો યાદ આવી ગઈ. કેમ કે આપણે નાના હતા જ્યારે, ત્યારે આપણે સ્કૂલમાં ભણતા હતા, એટલે અમે જ ભણતા હતા સ્કૂલમાં, બધા ભણતા હતા એટલે નાના હતા, આપણે જ વાત કરીએ તો અમે દસ વાગે સવારે સ્કૂલ જઈએ અને સ્કૂલમાં બેઠા ત્યારે મગજમાં એક જ વાત ચાલતી હોય, ઉત્તરાયણ નજીક હોય ને એટલે કે ઘેર જઈને પતંગ ચગાય, આ પતંગ ચગાય તો પકડવા જાય, આ પતંગ પકડે, એવી બધી વાતો ચાલતી હોય. એટલે એવી જ મને એક એવી બધી યાદ, બધી એવી યાદ આવી. કેમ કે અમારો વીરાટ છે ને, એ હું ઓફિસથી આવ્યો ને હમણાં સાત આઠ વાગે, ત્યારે તો રાતે પતંગ ચગાવે એકલો એકલો, અને કેટલી મજા આવે. અને એમનું એ વીરાટને જોઈને તો આપણું બાળપણ મને યાદ આવી ગયું. જો તમને બતાવું હું, એ જો અત્યારે વહેલો વહેલો ઉઠી હજુ કોઈ ખાધું નહીં ને ભાઈ જો પતંગ ચગાવવા માંડ્યો છે. એ પતંગ ચગાવું લે, તને આવડે પતંગ ચગાવતા?
अच्छा, ठीक है, समझ गया।
બોલજે, તને આવડે પતંગ ચગાવતા? તને આવડે પતંગ ચગાવતા? એવું? હા ચગાવ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો આ કેટલી ઉત્સાહ હોય છોકરાને. એટલે બધાને મારે એક જ વિનંતી છે કે બધા છોકરાને છે ને અત્યારે નાનપણથી એ ભણાવો, હા તે સ્કૂલમાં બોલ એવું કરીને એમનું બાળપણ ના છીનવી લેશો. છોકરા જે મોજ કરે ને મોજ કરવા દો. કે અત્યારની પબ્લિક શું કે મારા છોકરાને ભણાવો લખાવો, પછી નાનપણથી જ બિચારા છોકરાને એટલે પ્રેશર કરે ને એમના માતા પિતા, તો છોકરો શું એનું બાળપણ આખું એનું છીનવી લે એમ. અને જે આપણે કર્યું એવું ભાગ્યે જ અત્યારના છોકરા બધા કરશે, મજા કરશે. એટલે આપણે તો સાંજે આવીએ અને દફતર તો એક બાજુ નાખી દઈએ ખૂણામાં, અને પતંગ ચગાવવા જતા રહીએ, પતંગ પકડવા જતા રહીએ, અને ખાવાનું તો કોઈ ઠેકવાનું જ ના હોય. આપણે આઠ વાગે ખાતા હોય પણ એ ટાઈમે તો આપણે સાડા આઠ નવ વાગ્યા સુધી ખાઈએ. એટલે એવો એક ટાઈમ હતો, બરાબર. એટલે આ વીરાટ અમારે પતંગ ચગાવતો હતો, એટલે વીરાટના જોઈને મને યાદ આવી ગયું, એટલે મેં આ વીડિયો બનાવી દે, એટલે પબ્લિકને એક મેસેજ તો આપીએ કે બાળકોનું અત્યારના જે માતા પિતા છે અને અત્યારના બાળકો છે ને ભાગ્યે જ કોઈક એવું રમશે. કેમ કે અત્યારે બધા શું આ ટ્યુશન મોકલો, ભણાવો, નાનપણથી જ સ્કૂલમાં જો લેસન આપો, એવું જ બધું ચાલતું હોય. એટલે શું હું એટલું જ કાર્ય કહેવા માંગુ કે બાળકોનું બાળપણ છીની ના લેશો અને એમને જેમ મન ફાવે તેમ રમવા દો. અત્યારે રમવાની ઉંમરે એમને રમવા દો. હા, પછી જ્યારે એમને ભણવાની ઉંમર થાય ત્યારે એને ભણાવવાની વાત અલગ છે, એ ભણશે એ વખતે. પછી અમુક અમુક ટાઈમે અમુક રીતે આપણે સમજવું પડે. એટલે બસ મારું આટલું જ કહેવું હતું. એટલે મને આ બધું ગમ્યું એટલે મેં વીડિયો બનાવ્યો. બધાને જય માતાજી, જય શ્રી રામ.